રાજકોટ જિલ્લામાં ક્ષય નાબૂદી અભિયાનને વેગવંતુ બનાવવા આજે એક મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજાઈ હતી. જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને આરોગ્ય કર્મચારીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જિલ્લાના 11 તાલુકાના health officer, medical officer, lab supervisor, health visitor સહિતના કર્મચારીઓ જોડાયા હતા. બેઠકમાં નવા નિદાન થયેલા ટીબીના દર્દીઓની સંખ્યા, તેમની સારવારની શરૂઆત અને હાઈ રિસ્ક દર્દીઓની સારવારની વિગતો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. દર્દીઓને દવાની નિયમિતતા જાળવવા માટે પણ જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી.
હવે દર મહિનાની 7થી 10 તારીખની વચ્ચે અમે એક રાજકોટના ગ્રામ્ય લેવલે ટીબીમાં કામ કરતા તમામ સ્ટાફની મિટિંગ રાખીએ છીએ. આ મિટિંગમાં તમામ કર્મચારીઓએ એના ગયા મહિનામાં શું કામગીરી કરી છે, આગામી મહિનામાં શું કામગીરી કરવાની છે અને રાજ્ય કક્ષાએથી આવેલી કોઈ સૂચનો હોય તો એને આપણે અપડેટ કરીએ છીએ કે જેથી કરીને કામગીરીમાં વધારો થાય, અપડેટ થાય અને સારી ગુણવત્તા જળવાય. એ હેતુથી આજરોજ અમે મિટિંગ રાખી છે અને આવી મિટિંગ દર મહિને અમે રાખીએ છીએ. આ મિટિંગ એટલું છે કે ગ્રામ્ય કક્ષાએ ગ્રાસરૂટ લેવલે ટીબીનો દર્દી સારવાર લેતો હોય ત્યાં જનરલી હેલ્થની ટીમ કાયમી એક્ટિવ ના હોય, ન પહોંચી શકતી હોય, તો આ ટીબીના દર્દીને નજીકના કોમ્યુનિટી હેલ્થ ઓફિસર મારફતે કે આરોગ્ય કર્મચારી મારફતે રોજિંદી કે વીકલી ઓછામાં ઓછી એક વિઝિટ કરે. આ સમય દરમિયાન દર્દીને કોઈ પણ જાતની દવાના કારણે સાઈડ ઇફેક્ટ હોય અથવા કોઈ મુશ્કેલી હોય અથવા અન્ય કોઈ બીમારીના કારણે પેશન્ટ હેરાન થતો હોય તો તાત્કાલિક એને કાઉન્સેલિંગ કરીને સમજાવી નજીકના હેલ્થ સેન્ટરમાં, તાલુકા લેવલે કે જિલ્લા લેવલે જ્યાં જરૂરિયાત હોય ત્યાં દર્દીને રિફર કરવામાં આવે છે અને દવા રિલેટેડ કોઈ મુશ્કેલીઓ હોય કે સાઈડ ઇફેક્ટ હોય તો એને દૂર થઈ શકે અને દર્દી વહેલામાં વહેલો સાજો થઈ શકે.